જમીન એ કુદરતે બક્ષેલી અમૂલ્ય સંપત્તિ છે કે જે કૃત્રિમ રીતે પેદા કરી શકાતી નથી. જમીનની ઉત્પાદકતા અને ફળદ્રુપતા ટકાવી રાખવા માટે તેના ગુણધર્મો જાણવા અત્યંત આવશ્યક છે અને તેથી જ તેનું પૃથ્થકરણ કરાવવું ખૂબ જ જરૂરી છે. જમીનનો નમૂનો લેવાની રીત. આપણે જાણીએ છીએ કે બધા જ ખેતરો એક સરખા સમતલ તેમજ એક જ સરખી ફળદ્રુપતાવાળા હોતા નથી, એટલે પૃથ્થકરણ માટેનો નમૂનો યોગ્ય રીતે લેવાય તે ઘણું અગત્યનું છે. દર 2 હેક્ટરે એટલે 5 એકરે જમીનના ખેતરમાંથી એક મિશ્ર નમૂનો 10થી 12 જગ્યાએથી લેવો જોઈએ. જો ખેતર મોટા હોય તો પાક પદ્ધતિ, જમીનનો ઢાળ, જમીનનો રંગ, જમીનનો પ્રત વગેરે મુદ્દાઓ ધ્યાનમાં રાખી મોટા ખેતરને નાના નાના ખેતરમાં વહેંચી નાખવા જોઈએ અને ત્યારબાદ દરેક પેટા વિભાગમાંથી એક નમૂનો તૈયાર કરવો જોઈએ. જમીનનો નમૂનો લેવા માટે જમીનને દૂર કર્યા સિવાય ઉપરથી ઘાસ, કાંકરા, કચરો સાફ કરી અને કોદાળી કે ખુરપી વડે અંગ્રેજી વી આકારનો 15થી 20 સેન્ટીમીટર ઊંડો ખાડો કરવો. ખાડાની એક બાજુએથી 2થી 5 સેન્ટીમીટર જેટલી ઉપરથી નીચે સુધી એક સરખી જાડાઈની માટી એકઠી કરવી. આમ 10થી 12 જગ્યાએ નમૂનો લઈ બધી માટીને ભેગી કરી સારી રીતે મિશ્રણ કરવું. જો માટી ભીની હોય તો ઝાડના છાયા નીચે સૂકવી અને ત્યારબાદ બધી જ માટીને એક બકડિયામાં ભરવી અને તેને સરખી રીતે પાથરી તેના 4 સરખા ભાગ પાડવા. તેમાંથી સામસામેના 2 ભાગની માટી એકત્રિત કરી ઉપર મુજબ 1 કિલોગ્રામ રહે ત્યાં સુધી પુનરાવર્તન કરવું. આ રીતે તૈયાર કરેલ જમીનનો નમૂનો પોલિથિલિન બેગમાં ભરી અને બેગને કાપડની બેગમાં મૂકી પૃથ્થકરણ કરવા માટે તૈયાર કરવો. આ રીતે દરેક ખંડ માટે અલગ અલગ નમૂના તૈયાર કરવા. જમીનની સ્થિતિ અને પ્રકાર મુજબ નમૂનો લેવાના યોગ્ય સાધન ઓગરની પસંદગી કરવી જોઈએ. સામાન્ય રીતે કોષ, કોદાળી, ત્રિકમ જેવા સાધનો પણ ઉપયોગમાં લઈ શકો છો. જમીનનો નમૂનો લેવા માટેની ધ્યાનમાં રાખવાની કાળજીઓ. જે જગ્યાએથી જમીનનો નમૂનો લેવાનો હોય તે સપાટી ઉપરથી ઘાસ, કચરો કે અન્ય કૂડો કચરો દૂર કરવો, પરંતુ માટી ખસેડવી નહીં. ખાતરના ઢગલા, વાડ અથવા ઝાડની નજીકથી પાળા કે ધોરિયામાંથી નમૂનો લેવો નહીં. જમીનમાં પાકના મૂળના પ્રમાણમાં તેટલી ઊંડાઈના નમૂના લેવા. ખેતરમાં પાક ઊભો હોય ત્યારે પણ જમીનનો નમૂનો લેવો જોઈએ નહીં. કોઈપણ સંજોગોમાં ખાતર ભરેલા થેલામાં જમીનનો નમૂનો લેવો નહીં. પાક લેતા પહેલા નમૂનો લેવો હિતાવહ છે. જમીનની ચકાસણીના ફાયદાઓ ક્યાં ક્યાં છે? 1. જમીનનો અમ્લતા આંક એટલે પીએચ જાણી શકાય છે. 2. જમીનના કુલ દ્રાવ્ય ક્ષારોની માત્રા પણ જમીનની ચકાસણી દ્વારા જાણી શકાય છે. 3. જમીનમાં જુદા જુદા લભ્ય પોષક તત્વોની માત્રા પણ જાણી શકાય છે. 4. જમીનમાં સેન્દ્રિય કાર્બનનું કેટલું પ્રમાણ છે તે જમીનની ચકાસણી દ્વારા જાણી શકાય છે. 5. જમીનની ફળદ્રુપતાની કક્ષાની જાણકારી પણ જમીનની ચકાસણી દ્વારા જાણી શકાય છે. પાકને ખાતરોની જરૂરિયાત નક્કી કરી કેટલા પ્રમાણમાં આપવા તે જાણી શકાય છે. 7. જમીન કયા ખેતી પાકો માટે અનુકૂળ છે તે જાણી શકાય છે. 8. જમીન ખારી કે ભાસ્મિક હોય તો તે જાણી તેના સુધારણાના ઉપાય થઈ શકે છે. 9. જમીનનું બંધારણ, નિતાર શક્તિ, ભેજ સંગ્રહ શક્તિ જેવા જમીનના ભૌતિક ગુણધર્મો જાણી શકાય છે. 10. ઓછા ઉત્પાદનના કારણોની પણ જાણ મેળવી શકાય છે. 11. જમીનના પૃથ્થકરણના અવલોકન માત્રાથી જમીનની ઉત્પાદકતાનો ખ્યાલ આવે છે. અને 12. ખાતરની ભલામણ ઉપરાંત ખાતરની પસંદગી, ખાતર આપવાનો સમય અને ખાતર આપવાની રીત પણ આ જમીનની ચકાસણી વડે નક્કી કરી શકાય છે. જમીનની ચકાસણી માટેના નમૂના સાથે આપણે કઈ કઈ વિગતો આપવાની હોય તે પણ જાણી લઈએ. 1. ખેડૂતનું નામ. બીજું, સરનામું. 3. નમૂનો લીધાની તારીખ. 4. જમીનના નમૂનાની ઊંડાઈ સેન્ટીમીટરમાં. 5. Survey number.
6. લેવાનો પાક અને તેની જાત. 7. અગાઉ લેવાયેલ પાક. 8. અગાઉ પાકમાં આપવામાં આવેલ ખાતર. અને 9. સિંચાઈનો પ્રકાર. જમીનની ચકાસણી આપ ક્યાં કરાવશો? નંબર 1, જમીન ચકાસણી પ્રયોગશાળા, જે દરેક જિલ્લા મથકે આવેલ છે. બીજું, જુનાગઢ, આણંદ, નવસારી અને સરદાર કૃષિનગરની કૃષિ યુનિવર્સિટીમાં અને જીએસએફસી, જીએનએફસી, ઇફકો વગેરે કંપનીની જમીન ચકાસણી પ્રયોગશાળામાં જમીનની ચકાસણી કરાવી શકાય છે.
જમીનના પૃથ્થકરણની માફક પાણીનું પૃથ્થકરણ પણ પાક ઉત્પાદન માટે એટલું જ મહત્ત્વનું છે, કારણ પાણીની ગુણવત્તા એ પાક ઉત્પાદન અને ઉત્પાદનની ગુણવત્તાને ખૂબ જ અસર કરે છે. તો ચાલો પાણીનો નમૂનો કેવી રીતે લેવો તે અંગેનું નિદર્શન જોઈએ. સૌપ્રથમ તો જે બોર અથવા કૂવામાંથી પાણીનો નમૂનો લેવાનો છે તેમાંથી 8થી 10 મિનિટ સુધી પાણીને વહેવા દો. ત્યારબાદ સારી રીતે સાફ કરેલ બોટલમાં આ કૂવા અથવા દારના પાણીને ભરો. પાણીની બોટલ પર તે કૂવો અથવા બોર, ખેતર, ખેડૂતનું નામ, ગામ તથા બોર અને કૂવાની ઊંડાઈ દર્શાવી તે સ્ટીકર બોટલ પર ચીપકાવો. પાણીના નમૂનાની આ બોટલ ઉપર તે બોર અથવા કૂવાની ઊંડાઈનું માપ પણ દર્શાવવું જરૂરી છે. તેને પ્રયોગશાળામાં પૃથ્થકરણ માટે મોકલી આપવું.